બંસરી કી ધૂન લાગે પ્યારી, મોરે બંસરી કી ધૂન લાગે પ્યારી, હો કાના બાંસુરી કે જાદુ કરી.
અને કનૈયાએ બંસરી વગાડી નાગીન સુર લીધા તા ઓલો અંદર હરફ હતો ને નીકળો બહાર. હરફ રહી શકે? ઈ તો નાગીન ચાલુ થાય એટલે હરફ સીધો આવે, ઓલો મદારી નો વગાડે. રેવા દ્યો બેનોને રમવા આગળ હરફ અહીંયા આવશે. આ હરફને ગમે બહુ આ વાગે એટલે. અને સરપ નીકળો બહાર અને મહાદેવ આવી ગયા અને કનૈયાના દર્શન દેવ પાછા કૈલાસ જતા રહ્યા. અને પછી કીધું હાલો ગોઠવાઈ જાઓ. એક કનૈયો બે ઉભા છે અને રાસ જામ્યો છે. ભાઈ કઈ રાત હતી? તો કે શરદ પૂનમ તો લ્યો. અને આ રાસ અને વિરામ બપોર પછી કનૈયાના લગ્ન છે, ધામ ધૂમથી અહીંયા જાન જોડીને આવવાના છે. લગ્ન કોઈ મિસ કરતા નહીં. તમે રાંધ ભગવાન કોઈ તમારે હારે સંબંધ બગાડે નહીં. કથામાં ન જાઓ તો સંબંધ બગાડે નહીં. બા બાપુજી ગુજરી ગયા હોય ન જાઓ તો સંબંધ બગાડે નહીં. પણ દીકરાના દીકરીના લગ્ન હોય ને એમાં ન જાઓ ને તો સંબંધ બગાડી નાખે. એમ ભગવાનના લગ્ન છે, જો આજે તમે લગ્નમાં નહીં આવો ને તો ભગવાન સંબંધ બગાડી નાખશે. એટલે આવો ઉપર પછી ભગવાનના લગ્નમાં આપણે જાશું. અત્યારે રાસ ભગવાન રમે છે અને આ કનૈયાના લગ્નના રાસ છે, એટલે બધાય ઊભું થઈ જાય. જેમ કેતા કે કનૈયાના રાસની અંદર જે રાસ રમે એને પગનો દુખાવો હોય એ દૂર થઈ જાય, કનૈયો કરે. એટલે જેને જેને પગના દુખાવા હોય એક રાઉન્ડ મારી લો કનૈયાના રાસનો. આમ ગોળ રાઉન્ડ કરજો બેનો બધા, બરાબર? ચાલો શરદ પૂનમની ન્યાથી.
હે શરદ પૂનમની રાતડીને કાંઈ ચાંદો ચડ્યો આકાશ રે, આવેલ આશા ભર્યા રે.
પૂનમની રાતડીને કાંઈ ચાંદો ચડ્યો આકાશ રે, આવેલ આશા ભર્યા રે.
હે શરદ પૂનમની રાતડી રે, હા, શરદ પૂનમની એ રાતડીને કાંઈ ચાંદો ચડ્યો આકાશ રે, આવેલ આશા ભર્યા રે.
શરદ પૂનમની ને કાંઈ ચાંદો ચડ્યો આકાશ રે, આવેલ આશા ભર્યા રે.
એ આશા ભર્યા ને અમે આવ્યા ને મારે વાલે રમાડ્યા રાસ રે, આવેલ આશા ભર્યા રે. આશા ભર્યા
આશા ભરાને અમે આવ્યા ને મારે વાલે રમાડ્યા રાસ રે, આવેલ આશા ભરાય.
હે વન રાતે વનના ચોક મારે,
એ હાલો,
હાલો, વન રાતે વનના એ ચોકમાં કાંઈ નાચે નટવર લાલ રે, આવે.
એ આ ભાઈઓ જે બેઠા છે વચમાં આવી જાઓ રમવા માટે, અને બહેનોનું થોડુંક મોટું રાઉન્ડ કરો. આ બહેનો બધી બેઠી છે, રમતા નથી આવડતું કોઈને? હાલો બધા આવી જાઓ, કનૈયાનો રાસ છે આ તો. જય હો.
એ આશા ભર્યા ને અમે આવ્યા ને મારે વાલે રમાડ્યા રાસ રે, આવેલ આશા ભર્યા રે.
આશા ભરાને અમે આવ્યા ને મારે વાલે રમાડ્યા રાસ રે, આવેલ આશા ભરાય.
હે કૃષ્ણ રમાડે છે રાસ, ગોપીઓ ખેલી બની છે.
કૃષ્ણ રમાડે છે રાસ, ગોપીઓ ગેલી બની છે.
એ વાલો રમાડે છે રાસ, એ ખેલી બની છે, ગાંડી બની છે.
ગેલી બની છે, ગાંડી બની છે.
એ.